નમસ્કાર દોસ્તો, આજના આયુર્વેદ એપિસોડની અંદર તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું લીમડાનો ગળો એટલે કે ગિલોય. હવે આયુર્વેદમાં 100 રોગોની દવા ગિલોય ક્યારે અને કેવી રીતે ખાવું જોઈએ, એના વિશે શું સાવચેતી રાખવી જોઈએ, ગિલોય કોને ખાવું જોઈએ, કોને ન ખાવું જોઈએ, જાણો તેના ફાયદા. તો કોરોનાના સમયગાળા દરમિયાન પહેલીવાર એવું બન્યું હતું કે લોકો પોતાના ઘરમાં કેદ થઈ ગયા હતા, રસ્તાઓ સુમસામ હતા, ટીવી પર રામાનંદ સાગરની રામાયણ ચાલી રહી હોય એવું લાગતું હતું. બધાને એવું લાગતું હતું કે આપણે બધા થોડા વર્ષો પાછળ ધકેલાઈ ગયા છીએ. આજકાલ જૂની સારવાર પદ્ધતિઓ પણ અચાનક સુસંગત બની ગઈ છે. લોકો અંગ્રેજી દવા કરતાં આયુર્વેદિક ઉકાળો પર વધુ વિશ્વાસ કરતા હતા. આમાં ગિલોયનો સૌથી વધુ ઉપયોગ થતો હતો. આયુર્વેદમાં તેનું ખૂબ મહત્ત્વનું સ્થાન છે. સંસ્કૃતમાં તેને ગરુસી અથવા અમૃતા પણ કહેવામાં આવે છે. ગિલોયના ઘણા સ્વાસ્થ્ય લાભો છે. જો તેનું યોગ્ય માત્રામાં સેવન કરવામાં આવે તો તે ત્રણેય પ્રકારના દોષો એટલે કે વાયુ, પિત્ત અને કફને દૂર કરી શકે છે. આ વિશેષ ગુણને કારણે તેને ત્રિદોષ શામક એટલે કે ત્રણ દોષોનો નાશ કરતી દવા પણ કહેવામાં આવે છે. તેથી જ આજે તબિયત પાણીમાં આપણે ગિલોય વિશે વાત કરીશું. તમે એ પણ શીખી શકશો કે આયુર્વેદમાં શા માટે તેનું વિશેષ સ્થાન આપવામાં આવેલું છે, તેનું પોષણ મૂલ્ય શું છે, ગિલોય કયા રોગમાં ઉપયોગી છે, તેનું સેવન કેવી રીતે થાય છે, ગિલોયને અમૃત કહેવામાં આવે છે, ગિલોય જીવનદાતા કહેવાય છે. આધુનિક દવાના વિકાસ પહેલાં દવાઓ પ્રયોગશાળાની અંદર તૈયાર કરવામાં આવતી ન હતી. આ અમારા ઘરના બગીચા અથવા નજીકના જંગલોમાંથી લાવવામાં આવેલા પાંદડા અને મૂળમાંથી તૈયાર કરવામાં આવ્યા હતા.
જ્યારે કોઈ પણ ચેપી રોગ ફેલાય છે ત્યારે આખા ગામમાં સંકોચવા માંડે છે. જ્યારે લોકો જીવની આશા ગુમાવી દેતા હતા ત્યારે ગિલોય તેના જીવાણુનાશક ગુણધર્મો વિશે તેમનો જીવ બચાવતા હતા. તેથી જ તેને સંસ્કૃતમાં ગરુચી અથવા અમૃત પણ કહેવામાં આવે છે. મારો કહેવાનો અર્થ એ છે કે ગિલોય જીવન આપનાર છે. ગિલોય એન્ટીમાઇક્રોબાયલ ગુણોથી ભરપૂર છે. ગિલોયમાં અદ્ભુત ઔષધિ ગુણો છે. તેમાં રહેલા એન્ટીપાયરેટિક ગુણ તાવમાં રાહત આપે છે. એન્ટીમાઇક્રોબાયલ ગુણોને લીધે તે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ચેપથી રાહત આપે છે. જ્યારે તેના બળતરા વિરોધી ગુણો કોઈપણ પ્રકારના સોજામાં રાહત આપે છે. ગિલોય એક એવી આયુર્વેદિક દવા છે જે એક સાથે અનેક રોગોને ઈલાજ કરી શકે છે. આનાથી શરીરની 100થી વધુ નાની મોટી સમસ્યાઓ દૂર થઈ શકે છે. લોહીના વિકારમાં લાભકારી. લોહીમાં કોઈ પણ પ્રકારની વિકૃતિ હોય તો તેને શુદ્ધ કરવા માટે ગિલોયનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે ગિલોયના સેવનથી લોહીની વિકારથી થતા ખીલ મટે છે. ચામડીના રોગોમાં પણ ફાયદાકારક છે. ખરજવું જેવા ત્વચા સંબંધી વિકારને દૂર કરવામાં પણ તે ઉપયોગી છે. ગિલોયને ચામડીના કોઈપણ રોગમાં ફાયદાકારક ગણાવ્યું છે. હાથ અને પગની બળતરાથી રાહત આપે છે. હાથ, પગ કે આંખના બળતરા થતી હોય, આંખમાંથી આંસુ નીકળતા હોય, બંધ ન થતા હોય, પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો ગરુસીના પાવડરનું સાકર સાથે સેવન કરવાથી ફાયદો થાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક. ડાયાબિટીસના દર્દીઓ લોહીમાં શુગર લેવલ વધી જાય છે, જે પેશાબ શરીરમાંથી બહાર આવે છે, તેથી તેની કિડની પર પણ ખરાબ અસર પડે છે. આવી સ્થિતિમાં લીમડા પર લગાવેલ ગિલોય લેવાથી ફાયદો થાય છે. ડેન્ગ્યુ અને મેલેરિયામાં પણ ફાયદાકારક છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવમાં પપૈયાના પાન સાથે ગિલોયનું સેવન કરવાથી ફાયદો થાય છે. આ માત્ર રોગ મટાડતું નથી, પણ પુનઃપ્રાપ્તિ પણ ઝડપી બનાવે છે.
રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે. ગિલોઈ તેના એન્ટીમાઇક્રોબાયલ ગુણધર્મો માટે જાણીતું છે. આ ઉપરાંત તે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. તેથી કોરોનાના સમયગાળા દરમિયાન લોકોએ તેનો ઉકાળો બનાવીને પીવાથી લાભ મેળવ્યો હતો. આ ઝેર દૂર કરે છે અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ત્વચા માટે પણ ઉપયોગી છે. ગિલોઈ માત્ર એક પણ પ્રકારની ત્વચાની એલર્જીમાં જ ફાયદાકારક નથી, તે ત્વચાની રચનાને પણ યોગ્ય રાખે છે. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ આપણી ત્વચાને કોમળ અને ચમકદાર રાખે છે. કરચલીઓ દેખાતી નથી. તેથી ગિલોયનું સેવન કરવાથી લોકો લાંબા સમય સુધી યુવાન દેખાય છે. ગિલોયના ઔષધિ ગુણધર્મો વન ડાય ટુડેના સ્થાપક અને ન્યુટ્રિશનિસ્ટ ડૉક્ટર અનુ અગ્રવાલના જણાવ્યા અનુસાર, ગિલોય એક દુકાન જેવું છે જ્યાં એક જ જગ્યાએ બધું ઉપલબ્ધ છે. મતલબ કે જો ગિલોયનો ઉકાળો સતત પીવામાં આવે તો તે મોટાભાગની બીમારીઓને દૂર રાખે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ડાયાબિટીક અને એન્ટીસ્પેસ્મોડિક જેવા અનેક ગુણધર્મો છે, જેથી તમને ગિલોય ખાસ એક પ્રકારની આયુર્વેદિક વનસ્પતિ છે અને આ 100 પ્રકારના રોગોને દૂર કરે છે. તો આવા જ વિડીયો જો તમને ગમતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવી દેજો અને તમારા ફેમિલી મેમ્બરને શેર.